કાચ ભાંગી નાખે.
કવાંટ ખાતે આજરોજ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ સોમવારના દિવસે વરસાદી અને ગારા ઓલા પડે છે, પણ કોઈ ગોળીબાર કરતા હોય, ફાયરિંગ કરતા હોય એ રીતની સફેદ ગોળીના જેવી, પથ્થરો જેવા ગોળી જેવી આરા ઓલા પડે છે. ગાડી તોડી નાખે, લોકો ભાગી જાય, નાના બાળકો ભાગી જાય, કોઈ રસ્તામાં ઊભા રહેતા નથી, એટલે ખતરનાક આવી રહ્યા છે. અને આ તમે જોઈ શકો છો, આ પડે છે સફેદ ઓલા, અને જોઈ શકો છો એટલા મજબૂત અને મોટા. આ હાથમાં જોઈ શકો છો, આ નીચે પડી રહ્યા જોઈ શકો છો. આ ગાડીવાળો પણ ભાગે છે, અંદર મૂકી રહ્યો છે. તો આ ગજબનો ખેલ છે, કુદરતે કરે છે કે કોઈ બીજા કરે છે, કુદરતી દેખાય છે. પણ આ પહેલી વખત આવા ગોળીબારની જેમ આવે છે ને આ ફાઇટ આવી રહે છે. ભાઈ, કામ તમે ભાગો છો? માથા પર માથું ના તૂટી જાય એના માટે કંઈક ઓઢીને ભાગીને આવ્યો છે. તો આવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. ભાઈ, તમે ગાડી કેમ અંદર લઈને ભાગ્યા?
અરે ખતરનાક જ વરસાદ છે.
હે, ગાડી કેમ તમે અંદર લઈને ભાગ્યા?
આ આ મોટા મોટા આ બધા કરા પડે છે ને એટલે આ બરફ પડે છે બધો.
કરા પડે છે તો તમારી ગાડી કાચ તૂટી જાય એવું લાગે છે.
આ બધો કાચ તોડી નાખ્યા હતા, જુઓ ને.
હા, એટલે આ ભાઈ જે છે જયંતિ રાઠવા કરીને છે, એ પોતાની ગાડીને અંદર મૂકી છે અને બધા લોકો ઘરની અંદર, મકાનની અંદર અને પતરાની અંદર રાહ જોઈને વીડિયો બધા બનાવે છે. અને વરસાદ પણ ચાલુ છે અને ઓલા પણ ચાલુ છે. આ કુદરતની કેવી કમાલ છે એ જાણવા જેવી છે અને રહસ્યમય છે. બે હજાર ચોવીસનું આ વર્ષ આપણી દ્રષ્ટિએ રહસ્યમય છે અને કુદરતે એવા ખતરનાક ઓલા પાડી રહ્યા છે કે ગોળી બારની જેમ આવી રહે છે અને પવન સાથે, અને ખૂબ મોટા પાયા પર નુકસાન થઈ થઈ શકે એ પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે.
એટલો મોટો અવાજ આવી રહ્યો છે એટલે બધા ભાગમ ભાગ કરે છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે, સાથે ઓલા પણ પડી રહ્યા છે. ખબર નહીં આ ગ્લોબલ વોર્મિંગનો વિષય છે કે પછી કુદરતનો વિષય છે, એ ખબર એક રહસ્યમય છે.
ગુજરાતી ષડયંત્ર છે.
બે હજાર ચોવીસનું વર્ષ એવું કહી શકાય.
દુબઈની આંધી છે એવું કહેવાય.
દુબઈની આમદી.
દુબઈ જેવું થઈ શકે છે.
હા હા, તો બધા તર્ક વિતર્ક કરે છે
હા, કુદરતી કમોસમી વરસાદ છે આ.
કમોસમીને.
હા, કમોસમી છે.
એ વિશે તમારે શું કહેવું છે?
અમારું અનુમાન એવું છે કે આ પક્ષીઓ પણ કેટલા પક્ષી પણ મરી ગયું છે. આ પક્ષી પર બી પડ્યો છે વરસાદ, તો પક્ષી લઈને જાય છે.
હા હા, પક્ષી લઈને છોકરો ભાગી રહ્યો છે, પક્ષી લઈને ભાગી રહ્યો છે છોકરો પણ, તો એને પણ નુકસાન થયું એવું લાગે છે. તો એને પણ આપણે રિપોર્ટ લઈએ, છોકરા પાસે રિપોર્ટ લઈએ. શું લઈને આવ્યા તમે?
કબૂતર.
શું થયું?
હે,
શું થયું? હે,
બરફ પડી ગઈ ને.
બરફ વાગ્યો કોને?
હે, હા, કબૂતર ને.
કબૂતરને. કઈ જોયું?
હે, પેલા રસ્તા પરથી.
કઈથી લાયો? શું નામ છે તારું?
ધ્રુવ, ધ્રુવ, ધ્રુવ.
હા, શું? રો. આ વિકાસનગર હે ને?
હા,
હા, તો એને તારે બચાવવું છે હે ને? હા, હવે હું કરીશ, એને ઘર લઈ જઈશ હે ને?
ઘેર લીધો.
સારું સારું. તો આ એક કબૂતરને વાગ્યું છે અને ઓલા પડ્યા છે ગો.
તો પ્રાણીઓ હોય કે નાના બાળકો હોય કે મોટા માણસો હોય તો બધાને નુકસાન કરતા કમોસમી વરસાદ પડી રહ્યો છે અને ઝાપટા જબરદસ્ત વરસાદ પડી રહ્યો અને ખરેખર આ કમોસમી કેટલાને નુકસાન કરશે, એટલે પાકો નુકસાન કરશે, ઢોરોના ચારો નુકસાન કરશે, કોઈકનું અનાજ નુકસાન કરશે, કોઈકના ઘર તૂટે, કોઈનું ગાડીની કાચ તૂટે છે. એ પરિસ્થિતિ નિર્માણ કમોસમીથી થઈ રહ્યું છે. આપણે આ વીડિયો જોઈ રહ્યા છે. હવે ઓલા ઓછા થઈ ગયા છે.